બનેવી આપેલા ગાંજો સાથે ઝડપાયેલા સ્થળો ચાર દિવસના પોલીસ રિમાન્ડ ઉપર છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુજરાત ગેસ કંપની પાસે ચાર પોઈન્ટ ચોરાણું લાખનો ગાંજો લક્ઝરીયસ કારમાંથી ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એચબી ગોહિલ તેમજ પીએસઆઈ જેપી ચૌહાણ અને આર એ ચૌહાણ સાથેની ટીમ શહેરના સુરતી ભાગોળથી ઉમરવાડા રોડ ઉપર નાઇટ પેટ્રોલિંગમાં ઉમરવાડા તરફ જતી હ્યુન્ડાઈ વર્ના કારમાં ઉમરવાડા રોડ ઉપર આવેલ ફેજ પાર્ક સોસાયટીમાં રહેતો સમીર મજીદ રાઠોડને ચાર પોઈન્ટ ચોરાણું લાખનો ઓગણપચાસ હજાર ચારસો ને દસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો સાથે ઝડપી પાડ્યો હતો અને પાંચ લાખની કાર અને મોબાઈલ અને રોકડ મળી કુલ દસ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ મળતા વધુ તપાસ એસઓજી પોલીસે શરૂ કરી હતી. ત્યારે ઝડપાયેલ સમીર રાઠોડ તેના નશાનો કારોબાર કરતા બનેવીએ ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણે આ ગાંજાનો જથ્થો ભરેલ વેર્ના કાર આપી હતી. આ કાર લઈને સુરતના કીમ ખાતે રાજુ નામના ઈસમને આપવાનો હતો. અગાઉ એનડીપીએસ એક્ટમાં ઝડપાયેલ ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણ આઠ મહિના પૂર્વે જ જેલમાંથી મુક્ત થયો હતો અને પુનઃ નશાનો કારોબારમાં સક્રિય બની પોતાના શાળાને પણ સાથે રાખી કારોબાર ચલાવતો હતો.
Bharuch police, Ankleshwar A division police દ્વારા અ, વિસ્તારમાં ડ્રગ્સની બદીને નાબૂદ થાય તથા તેને સાથે સંકળાયેલા લોકોની ઉપર કડક એક્શન થાય એ અન્વયે ખૂબ કડક વાહન ચેકિંગ કરી રહે- કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન ખૂબ જ કડક વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ ગેસ અ, ગુજરાત ગેસ કંપની પાસે એક હ્યુન્ડાઈ વર્ના ગાડી મળી આવતા તેનું સઘન ચેકિંગ કરવામાં આવતા તેમાંથી લગભગ ચાર લાખ ચોરાણું હજાર જેટલો મુદ્દામાલનો ગાંજો ભરેલી થેલા મળી આવેલ. તેની પૂછપરછ કરતા તે પણ અ, ભરૂચથી લાવી અને ઉમરવાડા બાજુ જતા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવવામાં આવેલ છે. અ, અગત્યની વાત એ છે કે એમાં જે આરોપી જે છે, જે વોન્ટેડ છે હાલમાં, ઇમ્તિયાઝ ઉર્ફે રાજન, એ અગાઉ પણ એનડીપીએસના ગુનામાં સંકળાયેલો છે અને આ પ્રકારના હેબિચ્યુઅલ ઓફેન્ડર કે જે ડ્રગ્સ અને ગાંજાના અ, ગુનાઓ સાથે સંકળાયેલ છે તેને ડિટેક્ટ કરવામાં અને એની ઉપર કડક અ, કાર્યવાહી કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળેલ છે.
સાહેબ, આ ઝડપાયેલ આરોપી અ, ઇમ્તિયાઝના સંબંધમાં શું થાય છે અને એ કઈ રીતે આ- એના માટે સ્પેશિયલ ખેપિયા તરીકેની ભૂમિકા હતી કે ભાઈ પોતે પણ વેચવા લાવતો હતો?
એ હાલમાં અ, અ, ઇમ્તિયાઝ છે મળી આવેલ નથી, પરંતુ એ બાબતની પોલીસની પ્રાથમિક તપાસ ચાલુમાં છે, તપાસ ચાલુમાં છે અને વધારે આગળની તપાસમાં વધારે એ ફળીભૂત થશે.